ભરુચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયતની ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થતાં વહીવટીતંત્રએ હાશકારો અનુભવ્યો. 18 ફેબ્રુઆરીએ મતગણતરી. 29 ગામના 48 બૂથો પર 32,498 મતદારોમાંથી અંદાજે 16,281 મતદારોએ 50.10% મતદાન કર્યું છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ પોતાની જીત થશેનો દાવો કર્યો છે. આમોદ તાલુકાની આછોદ ગામના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મેલાભાઈ વસાવા તેમજ કોંગ્રેસ પાર્ટીના સોમાભાઈ વસાવા તેમજ આમ આદમી પાર્ટીના ઉમેદવાર જયંતિભાઈ વસાવાની ત્રિપાખિયા રાજકીય જંગની જીતનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. 29 ગામના 48 બૂથ પર 32,498 મતદારોમાંથી અંદાજિત 16,281 મતદારોએ મતદાન કર્યું છે. આછોદ જિલ્લા પંચાયત સીટનું 50.10% જેટલું મતદાન થયું છે. ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના સમર્થકો પોતાનો કિંમતી મતનું મતદાન કરવા તમામ મથકો પર સવાર 7 વાગ્યાથી જ શિસ્તબદ્ધ લાઇનમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું છે. ભાજપ, કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટીનાનું જીતનું ભાવિ આગામી 18 તારીખે જોવું રહ્યું. આમોદ તાલુકામાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને જે માટે આમોદ પોલીસ દ્વારા બૂથ પ્રમાણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી અને સતત પેટ્રોલિંગ ચાલુ રાખેલ હતું. ઈવીએમ મશીન શાંતિપૂર્ણ આમોદ મામલતદાર ઓફિસ આવી ગયા બાદ નાયબ કલેક્ટર સુપ્રિયા ગાંગુલી દ્વારા શાંતિપૂર્ણ મતદાન થયા બદલ તમામ મતદારોનો આભાર માન્યો હતો. Reporter Avi Saiyed, Tehelka news, Amod.
Okay. આજરોજ ભરૂચ જિલ્લામાં આછોદ બેઠક ઉપર 42 બૂથોમાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી 42 બૂથોમાં શાંતિપૂર્ણ માહોલમાં કોઈપણ જાતના ઈવીએમ ખોટકાયા વગર બહુ જ સરસ રીતે ઇલેક્શન પૂર્ણ થયું છે. અમે મતદારોનો આભાર માનીએ છીએ કે એ લોકો આવ્યા અને એમનો અમૂલ્ય મત આપ્યો, અધિકારનો ઉપયોગ કર્યો. આજ સાથે અમારી બધી જ ટીમ અહીંયા પહોંચી ગઈ છે. હવે રિસીવિંગનું કામ ચાલે છે અને તમામ ઈવીએમ કે જેમાં હરીફ ઉમેદવારોનું ભાવિ છે એ અત્યારે અમે ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં મૂકીને સીલ કરી દઈશું.